હેલો મારા હાવજડાવ, કેમ છો બધા? મોજ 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 મોજમાં જ હશો બધા. સ્વાગત છે તમારું મારા નવા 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 બ્લોગની અંદર, બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે તમારા ભાઈ આ જો ખરા ધોમનો બ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે હું કોમ્પ્યુટર ક્લાસ કરીને આવી ગયો હું. તો અત્યારે મેં વીડિયો એડિટ કરવાનો છે, કાલનો વ્લોગ પડ્યો હોય તો એ એડિટ કરી નાખું, પછી તમને આપણે ચાલો બપોર પછી જ્યાં જાય ત્યાં આપણે વ્લોગ ઉતારશું. તો અત્યારે જો આપણી ગાડી અહીંયા પડી છે તડકે, અડધી તડકે છે ને અડધી સાંયે એવું છે. હમણાં જો આ શું કહેવાય, નાગની માસી કહેવાય ને, હમણાં મારા પગમાં આવી ગઈ, મને ખબર નથી, નકર તો બી જાતું. તો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વિડીયોની અંદર. તો મિત્રો, હું આ મારા ઘરમાં હે ને એકમાં ગોડાઉન ને એમાં હું ખાખા ખોરા કરતો હતો, જો મને સેલ્ફી સ્ટિક મળી. આ બહુ જૂની છે. તો ચાલો આમાં વ્લોગ કરીને દેખું કેવો આવે, તમને બતાવું. તો મિત્રો, કેવો આવે જોવો તમે. આ હું સેલ્ફી સ્ટિકમાં અત્યારે વ્લોગ કરું, તમને ફરતી કોઈનું દેખાડી દઉં. આમ કેવું મસ્ત આવે નહીં? એમ તો સારું આવે. લેવી જોઈએ એક નવી, આ પણ નથી હાલતી અત્યારે, એટલે અહીંયા હું થોડોક લાચાર હું. તો લઈ લેવો આવો. તમે લાઈક કરી દો વિડીયોને એટલે હું લઈ લઉં. તો મિત્રો, જોવું તમારે કે હું કેવડો મોટો સેલિબ્રિટી હું, એટલે આ હું આમ હસ્તી કેવડો હું જોવું તમારે એકવાર. મને કોને હસોડું ટી શર્ટ ગિફ્ટ આપ્યું તમને ખબર હે? એ પહેલાં જો હું તમને બતાવું, મારી પાસે ટી શર્ટ હે ને, કી કી બંદાએ, કી હસ્તીએ મને ટી શર્ટ આપ્યું ને તમે એકવાર જોવો. જો હું તમને હે ને બતાવું. જો મિત્રો, કેમ બાકી આમ હોવું જોઈએ યાર, કે જેવી તેવી કોમ થોડેક હું. રોનાલ્ડોનું ટી શર્ટ મારી પાસે છે, જોવો તમે. રોનાલ્ડોએ ખુદ મને ટી શર્ટ આપ્યું. એનો હું મેચ જોવા ગયો હતો ને, ફૂલ દડે બેટ રમે, દડે બેટ રમે, હું એનો બહુ મોટો ફેન હોય. દડે બેટ રમતો હતો ને તે ટી શર્ટ હું લઈ આવ્યો ત્યાંથી. દડે બેટ નથી રમતો, ઓલું ફૂટબોલ ફૂટબોલ ફૂટબોલ, હા ફૂટબોલ ફૂટબોલ રમે ને ત્યાંથી મને આ ટી શર્ટ દીધું એને કે હું કંઈ જેવી તેવી થોડીક કોમ હું. જોવો તમે એકવાર, સી આર સેવનનું મારી પાસે ટી શર્ટ છે. તો મિત્રો, હું તમને હવે પહેરીને દેખાડું કે મને એ કેવું લાગે ટી શર્ટ. બહુ મોટી હસ્તીએ મને ટી શર્ટ આપ્યું કંઈ એમણે થોડુંક આજ તો વટમાં ફરવાનું હોય. તો મિત્રો, હવે હું તમને ટી શર્ટ પહેરીને દેખાડું કે એ મને કેવું લાગે છે. તો આ ટી શર્ટ આપણે જેવું તેવું રીતે નહીં પહેરવાનું. હમણાં જોજો પહેરાઈ જાય. કેમ મિત્રો, પહેરાઈ ગયું ને? બાકી આપણું ટી શર્ટ રોનાલ્ડોનો આમ હોવું જોઈએ ભાઈ, આવી સ્ટાઇલ આવડવી જોઈએ. પણ એક પ્રોબ્લેમ છે, આ મોટું બહુ થાય ટી શર્ટ. તો ભાઈ જુઓ તો આ બહુ મોટું બહુ થાય, એ એક વાંધો આવે. તમને બતાવું જો બાકી આપણું ટી શર્ટ કેમ હે, આખું આખો વીડિયો બતાવું. તો તો મિત્રો, હવે હું તમને આખો મારો ટી શર્ટનો સીન દેખાડું, તમે જોવો હવે આ કેવું મને લાગે ને, એકદમ એકદમ રોનાલ્ડો લાગુ, તમને ખબર હે? એ તો ભલે ના હું થોડોક આમ મોટું થાય છે કોથરા જેવું, પણ તોય એકદમ રોનાલ્ડો જ લાગુ. જોવો તમે હવે.
કેમ કિક મારે? આમ જ મારે, એમ જ મારે કિક. જો તમને હું જો એકદમ રોનાલ્ડો ટાઈપ આમ જો માથાથી નહોતી દડો મારે ને એ હોતી આપને આવડે. એમ કંઈ થોડું કોઈ રોનાલ્ડોનો ફેન હું, એમ તો આવડે મને માથાથી દડો મારતા હોતી. આમ દડો આવતો હોય ને ખોટું થઈ ગયું. એ પટમાં રમતો હોય કે હું તો એ ઘરમાં રમું. તો મિત્રો એવું કંઈ નથી, મને સાય કરીને ટકો નથી ભટકાણો. એ તો મને કોઈ દી રમતો ન હોય ને એટલે ટકો ભટકાણો. એમ તો મને આવડે, પણ લાગ્યું હોય એમ તો ખોટું થઈ ગયું. ટી શર્ટ આપે થોડુંક કંઈ ઓલું થઈ ગયું, કાંઈ રોનાલ્ડો ન થઈ જાય. કેનું હોય મને નથી ખબર. તો મિત્રો આપણે આમાં જ હારા હી, આપણે સ્પોર્ટમાં ન જાય ત્યાં સુધી હારા, નકર તમે જોયું ને હમણાં એમ થાય. હે મજબૂરી હતી કે મજબૂરી હતી કે મરજી તમારી સાજણા, મજબૂરી હતી કે મરજી તમારી, કે જ આવ્યા તા તા જિંદગીમાં મારી, કે જોવી જોગણ એટલું. તો મિત્રો તમને એક મારી જૂની પુરાની વસ્તુ બતાવું, એને જોઈને તો મારી આમ જૂની યાદા ત્યાજા હો ગઈ. જૂની યાદા ત્યાજા એટલે જૂની આમ ભૂતકાળ યાદ આવી ગયું. મસ્તની વસ્તુ મારી મળી ગઈ એક. જો અહીંયા રહી, આની અંદર હું હે નહીં તમને બતાવું. હાલો વિડીયોને લાઈક કરી દો. ફલતી ફલદી ફલદી નહીં જલ્દી બોલવામાં થોડીક ને આમ તકલીફ થઈ, તકલીફ. મિત્રો ચાલો તમને બતાવું આમાં હું હું હે ને એ આમાં હાંધુ આ મારો આમ જૂનું આમ ખજાનો કહે ને, ખજાનો તો ટૂંકો પડે યાર આની સામે તો. આ ખજાના જેવું છે નહીં એટલે આમાં કાંઈ. મિત્રો જો ત્રણ લાઇટું મળી ગઈ મને, ત્રણ લાઇટું. આ હાંધી આમ પહેલાં હું આ લગભગ આ દુકાને હે ને પંદર દસ પંદર રૂપિયાની મળતી ત્યારે લીધી હતી. આ સાયકલમાં ને એમાં ફિટ કરવામાં મજા આવે. સાયકલમાં ફિટ કરીને લાઇટું થાય ને એક નંબર સાયકલ લાગે આમ મોડિફાઈ કરેલી. મિત્રો આ આંધી આમ આમ જૂનું હંધું છે ને, યાદ આવી ગયું આને જોઈને તો. આ નાખું ને આમ અત્યારે હાલતી નહીં હોય મારા ખ્યાલ મુજબ તો, પણ આ તો આડી આવે ને તો આ નાખવાની, આ પાછી આમાં નાખી દો ગમે ત્યારે, મજા આવે જોવાની. પછી આ ઓલા વાયર કેબલમાંથી નીકળે, જમીનમાં કેબલ હોય ને, જરી જરી બહાર આવ્યો હોય ને એટલે આમ આવા વાયર દેખાય ને ખેંચી લેવાના. કેટલા વાયર આવા ભેગા કર્યા તેમ વીણી વીણી, અત્યારે એટલા જ છે. તો મિત્રો પાછું હાલો મારો ખજાનો મૂકી દો આ ડોલસામાં. ડોલસું નથી, આ બોક્સ છે, બોક્સ. તો મિત્રો ચાલો મેંગો ડોલ ખાવા.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો થોડી એક કોમેન્ટ કરો કે જેને આવું નાના હોય કે અત્યારે કે ગમે ત્યારે તમે આવું કોને આવું કોને નથી કર્યું એ ખાલી કહો તો કોમેન્ટ કરીને જામ. પછી આવા ઓલા બીબડા ઉડે, આવા થર્મોકોલના આવે કેના થર્મોકોલ જ કહેવાય, એના બીબડા આમ દિવાલમાં કહીને બીબડા ઉડેડા કોને નથી. આ એકલામાં ને એકલામાં તમને હું મારે બતાવું, એકને એક હું મારું મારું થોબડું જોયા રાખો થાય, તમે કંટાળો તો હું સમજુ યાર. તોય લાઈક કરી દો, તોય લાઈક તો કરી જ દો તમ તારે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દેજો અત્યારે, હું તો એમ જ કહું. એટલે તમારો ભાઈ જેવો કંઈક નવો વિડીયો માં કે બાખા જીકી કરતો સીધો તમારી પાસે જ આવે. તો મિત્રો આવી ગયો છું હું આપણા લોકેશન ઉપર, જો તમને બતાવું. આ પાયર, આ મેળી, આપણું જૂનું લોકેશન. તો મિત્રો જુઓ ધુમાડા નીકળે, જુઓ કંઈક હરગું. જલ્દીથી કંઈક પોલીસને ફોન કરો ભાઈ, જલ્દી, કુછ હો ગયા, કુછ હો ગયા હમારે પાસ વાલા ગાંવ મેં કુછ હો ગયા મિત્રો, જલ્દી સે પોલીસ કો ફોન કરો, વરના પૂરા ગાંવ કા ગાંવ સળગ જાએગા. હું કરું હું મિત્રો, હું કરું કંઈ હુસતું નથી. કોમેન્ટ કરો ને કંઈક કંઈક વીડિયો બીડીયો બનાવો કંઈક શેના ઉપર, કંઈક મજા આવે. આમ એકલા એકલા શું કરવું યાર, કંઈક ચેલેન્જ વેલેન્જ આવે ને તો મજા આવે. કરીશું મિત્રો આપણે આપણે એકવાર ચેનલમાં થોડાક સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરી દો, વ્યૂ બ્યુ સારા આવવા માંડે ને, શેર કરવા માંડો તમે વીડિયો, એટલે આપણે એક એકથી એક સળિયાતા વીડિયો બનાવવા હે. જો તમે આગળ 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 આગે આગે હોતા હે ક્યાં મસ્તના ચેલેન્જ વેલેન્જ હંધુય આવશે. અભી તો નંબરિયા પડે, પિક્ચર હજી બાકી હે યાર, લાગશે વાર પણ આવશે મજા. એન્ડ is beginning યાર. થોડુંક દેવાયત ખવડના ડાયલોગ મારવા જોઈએ તો જ ભેગું થાય, નકર હવે સાલા ભેગા નહીં હોગા. મોરે મોરા દાબને કા હે, એસા હમેં આલતુ ફાલતુ કરના ही नहीं है. मोरे मोरा दाबने के लिए तुमने तुमको फिर एक सब्सक्राइब करने की है, तो आप एक सब्सक्राइब कर दीजिए, इसलिए આપણે આમ મોરે મોરા હોય હો જ ઉઠતા હે, વરીન પાસા દેખતા જ નથી. એકવાર સબસ્ક્રાઈબ કરી દેજી.
હું તો ક્યારોનો મિત્રો ધુવાણો જ જોઉં. શું થયું इस इसमें क्या होता है मित्रों, इस धुआं का परिणाम क्या है तुम्हें पता है? मुझे पता है। इसमें होता है कि वहाँ एक खेतर ऐसा होता है जो हमारे घर के पास में है, वो वहाँ पे अपने सूरज दादा, जो कि वो दर ब्लॉक में होते ही है, हमारे हमारे दादा के दादा सूरज दादा, દાદા કહેવાય દાદા, જેનાથી આ આખી પૃથ્વી આપણી ચમકી ઉઠે, ચમકે નહીં, પ્રકાશથી ખીલખલી ઉડે, ઉડે નહીં ઉઠે. થોડુંક આમ બોલવામાં આમ હે ને થોડુંક તકલીફ જેવું લાગે. તો આપણે ક્યાં હતા મિત્રો? આ જો આમ આ धुआं का परिणाम क्या होता है, ये धुआं इसलिए निकलता है कि आ जो हमारे बाजू में जो आ खेत है ना खेत, तो इसमें घऊं वावा होता है। जी हमें रोटी खाते हैं ना रोटी, उसके घऊं होते हैं, वो घऊं में से बनता है। और घऊं घऊं एक घऊं होता है, घऊं में कुछ नहीं होता, पर घऊं घऊं होता है, घऊं ऐसा ही होता है। मैं अभी खा के ही आया हूँ लुखा मोढ़ा में, इसमें भी स्वाद है। तो मेरी भाषा तुम्हें कुछ समझ नहीं आएगी, मुझे भी नहीं आती, तो तुम्हें क्या आएगी? जो समझ आए तो लाइक कर देना। तो हाँ, जो ये घऊं का परिणाम होता है, जो घऊं वावे होते हैं ना खेडूत मित्रों है, तो ये अभी घऊं कटर में हलार हो गए हैं, कट गए हैं। तो खापा बचता है ना, खापा खापा को सड़गाता है और फिर ऐसे धुआं धुआं निकलता है, पूरा खेत है ना वो सलग जाता है। मतलब कि ये जो खापा होता है ना, जो इसमें खापा है, जो एक जो ऐसा खापा होता है ना खापा, ये सलग जाता है ना सड़ग, तो ये ऐसा धुआं निकलता है, ये सड़गाने में आता है हमारे में। और ये बाजू वाले भैया है ना जो हमारे खेतों वाले, इसने नहीं सड़गाया, ये तो मुझे नहीं पता क्योंकि इसको नहीं सड़गाना होता तो नहीं सड़गाया, इसमें हम क्या करें यार। મજા આવી નો મજા આવી મને ખબર, નો મજા આવી. તો મિત્રો મેં અહીંથી ઠેકડો માર્યો હોય તો શું થાય, કોમેન્ટ કરો ને જરીક. અહીંથી મેં મેળીએ ઠેકડો માર્યો હોય તો શું થાય મને એ ખબર નથી. જોકે મારામાં પંખ છે, પંખ, એટલે હું ઉડી શકું. તમને ખબર નથી મારામાં બાલવીરની શક્તિ છે. થોડાક ફાંકા વધી જઈશ કાંઈ જ એવું મને લાગે છે. તો મિત્રો આ ટાવર તો જો ગાજે હું એમ ગાજે. હમ જો મિત્રો ઓલું ઢોલકું તમને કંઈક બતાવું, મનોરંજન તમારું કરવું હોય જ મારે. અને ઢોલકું કહેવાય. આ ઢોલકાની કહાની હજી તમને નથી ખબર મિત્રો. આ ઢોલકું મેં સડાવ્યું હોય અહીંયા. પહેલાં હું નાનો હતો ને ત્યારે મેં આ ઢોલકું લીધું હતું મેળામાંથી. જે અમારે અહીંયા ગામમાં એક મેળો છે ને, અહીંયા મેળો ભરાય છે અમારા ગામમાં.
તો ત્યાંથી મેં ઢોલકું લીધું. પછી ટાવરવાળા આવ્યા તો એ કહે કે આમાં ઢોલકું જોતું. તો મેં કીધું પાંચ લાખ થાય. તો એને મને દસ લાખ આપ્યા. તો પછી મેં ઢોલકું દીધું એને, તો એને ત્યાં ઢોલકું ચડાવી દીધું. એને હું વગાડતો બહુ મિત્રો. તો મિત્રો ઢોલકાને ઘડીક વાર સાઈડમાં મૂકવું જોઈએ, કેમ કે કામ આવ્યું આપણે. આપણું કામ કેવું હોય ખબર? દહીણું મૂકવા જવાનું, કોઈને કહેતા નહીં. તો મિત્રો જો આ તો કંઈક નવીન પ્રકારનું જ મને જોવા મળ્યું. આ આ કંઈક છે જો, આ તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો વ્લોગમાં. જો કોને કોને આનો યુઝ કર્યો છે ને કોણ કોણ આને જાણે છે, આનું નામ શું છે જરીક કોમેન્ટમાં કહી દેજો. તો મિત્રો ફાઇનલી આપણા વારું પાણી થઈ ગયા છે અને તમારો ભાઈ અત્યારે સાંભળે છે ટીરિયામાં ગીત, જી આજ આજકાલ બહુ હાલે છે ટ્રેન્ડિંગમાં. મારામાં આવે, તમારામાં આવે તે મને નથી ખબર, ઓલો બીજો પણ વારું. તો મિત્રો ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને મેં તમને ઓલું બતાવ્યું હતું એનું જરીક નામ કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આજનો થોડોક જરીક ફાંકા વધી ગયા છે બ્લોગમાં, તો જલ્દી મળીશું આપણે નવા વિડીયોમાં કાલ લઈને પરમદીક જ્યારે મળી તેથી. તો ગાઈઝ ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને બધા હસતા રહ્યો, મોજમાં રહ્યો અને અમારા બ્લોગ જોતા રહ્યો. અને ચેનલમાં કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. પછી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને શેર કરી દો અને એક પ્યારી એવી કોમેન્ટ કરી દો. બાય બાય મિત્રો. ઉભા રહ્યો, એડિટિંગ કરવું જોઈએ થોડુંક.